મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. પોરબંદર, ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ ખાબક્યો. junagad, દ્વારકામાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ. સાંબેલાધાર વરસાદ વરસ્યો. રસ્તાઓ અને નદીઓ છલોછલ થઈ ગયા છે. ડેમ પણ છલકાયા છે અને ગામો સંપર્ક વિહોણા બન્યા છે. અનેક ગામ જળમગ્ન થયા, પશુઓ તણાયા, ઘરો દુકાનોમાં પાણી ઘૂસ્યા. રેલવે ટ્રેક ધોવાતા ટ્રેન વ્યવહારને ભારે અસર પહોંચી. ગીર સોમનાથમાં ભારે વરસાદથી નદીઓમાં ઘોડાપૂર આવ્યા. ગાંડીતુર બનેલી સરસ્વતી નદીમાં પૂર આવ્યા. ત્રિવેણી સંગમ ઘાટ પાણીમાં ગરકાવ થયું છે. અનેક જગ્યાએ ખેતરો તળાવમાં ફેરવાયા. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે પોરબંદરમાં મેઘતાંડવ જોવા મળ્યું. અઢાર ઇંચ વરસાદથી તારાજી સર્જાઈ હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. પશુઓ તણાયા તો વાહનો ડૂબ્યા, ઘરો દુકાનોમાં પાણી ઘૂસ્યા. પોરબંદર શહેરના રાજીવનગર વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા અનેક મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે લોકોની હાલત કફોડી બની હતી. ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની. જૂનાગઢના દામોદર કુંડમાં વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. સૌરાષ્ટ્રમાં પાવર પાણી બતાવી રહ્યું છે. ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં પાણીએ પ્રકોપ ફેલાવ્યો. ગીર સોમનાથની મછુંદરી નદીના ધસમસતા પાણીમાં ટ્રેક્ટર અને જેસીબી ફસાયા. દ્વારકાના ધસમસતા પાણીમાં કાર ફસાઈ. હરિપરથી પાનેલી જતા માર્ગ પર પાણીના વહેણમાં કાર ફસાઈ. દ્વારકામાં જળબંબાકારની સ્થિતિની સાથે જામરાવલમાં અનેક જગ્યાએ પાણી ભરાયા. રસ્તો બંધ થતા લોકોએ હોડીનો સહારો લીધો. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજે કેટલાક જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ અપાયું. સુરત, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ અપાયું. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ જારી કરાયું. છોટાઉદેપુર, નર્મદા, bharuch, તાપીમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है वो लाइट टू मॉडरेट रेन का फोरकास्ट है, वो सारे डिस्ट्रिक्ट में कवर है। और वार्निंग की बात करेंगे तो आज के लिए डे वन के लिए जो वार्निंग दी गई है वो एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है और साथ में रेड अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पे एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है और साथ में रेड अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, valsad, दमन और दादरा नगर हवेली। और जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है छोटा उदयपुर, नर्मदा, bharuch, तापी डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है।
હવે આગળ વાત કરીશું પોરબંદરમાં જબરદસ્ત વરસાદની. પોરબંદરના ધરમપુર વાડી વિસ્તારમાં રેલવે ટ્રેક ધોવાયો. રેલવે ટ્રેક ધોવાતા ટ્રેનની અવરજવર બંધ થઈ. ડીઆરએમ સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર જોવા મળી રહ્યા છે. પોરબંદરમાં બારે મેઘ ખાંગા થયા છે. સાંબેલાધાર વરસાદ શું વરસ્યો! પોરબંદરની રફતાર પર જાણે કે બ્રેક વાગી ગઈ. જનજીવન પર માઠી અસરો વર્તાઈ રહી છે અને આ રેલવે ટ્રેક પર કઈ રીતે પાણી ભરાયા છે, રેલવે ટ્રેકે કઈ રીતે જળ સમાધિ લીધી છે તે તસવીરો જુઓ. અહીંથી ટ્રેન પસાર થાય તેવી સ્થિતિ નથી. ટ્રેનની અવરજવર બંધ થઈ છે. ટ્રેન વ્યવહાર ખોરવાયો છે, ઠપ થયો છે. ડીઆરએમ સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર છે. પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ટ્રેન વ્યવહારને પૂર્વવત કરવા માટે, પરંતુ જે સ્થિતિ અત્યારની જોવા મળી રહી છે એટલે મુશ્કેલીઓ અને પડકારો અધિકારીઓની સામે, કર્મચારીઓની સામે ઊભા છે. ટ્રેનની અવરજવર પર અસર જોવા મળી છે. આ ટ્રેકનું ધોવાણ થતાં જ ટ્રેકે જળ સમાધિ જાણે કે લઈ લીધી છે અને સતત જળસ્તરમાં વધારો થવાના કારણે જ અહીંથી ટ્રેનો પસાર નથી થઈ શકતી. રેલવે ટ્રેક ધોવાયો છે. ટ્રેનની અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ડીઆરએમ સહિતના ઉચ્ચ અધિકારીઓ અત્યારે પ્રયત્નોમાં લાગ્યા છે કે કઈ રીતે આ ટ્રેન વ્યવહારને પૂર્વવત કરાવવો, પરંતુ જે અત્યારે મોસમ છે તે વિઘ્ન બનીને આવ્યો છે. મેઘરાજાએ એવી ધબધબાટી બોલાવી કે ત્યારબાદ સમસ્યાઓ ઊભી થઈ છે. સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે ગ્રાઉન્ડ ઝીરોથી લાઈવ. અંકિત, અત્યારની શું સમસ્યાઓ, શું પડકારો અધિકારીઓ સમક્ષ? આ રેલવે ટ્રેક પરથી જે અવરજવર છે, ટ્રેન વ્યવહાર છે તે બંધ થયો છે, શું વિગત?
વરસાદ વરસ્યો છે અને તેના કારણે આજે ધરમપુરનો જે વાડી વિસ્તાર છે કે જ્યાં મોટા પ્રમાણમાં વરસાદી પાણીની આવક થઈ છે અને તેના જ કારણે રેલવે ટ્રેકનું ધોવાણ છે તે થઈ ચૂક્યું છે અને તેના જ કારણે ડીઆરએમ સહિતના જે રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ છે તે હાલ અત્યારે સ્થળ ઉપર ખાસ કરીને જોવા મળી રહ્યા છે. સ્થળ ઉપર જોઈ શકાય છે કે કઈ રીતે હિટાચી મશીન તેમજ જે જેસીબી સહિતના મશીનો છે તેમના દ્વારા કઈ રીતે જે રિસ્ટોરેશનની જે કામગીરી છે તે ખાસ કરીને કરવામાં આવી રહી છે. રેલવે ટ્રેક જે ધોવાઈ ચૂક્યો છે ત્યારે રેલવે ટ્રેકનું જે વોશઆઉટ જે થઈ ચૂક્યો છે ત્યારે તેના રિસ્ટોરેશનની કામગીરી છે તે રેલવે વિભાગ દ્વારા છે તે કરવામાં આવી રહી છે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે જે આ દ્રશ્યો છે તે ખાસ કરીને બતાવવાનો પ્રયત્ન કરે. અહીંયા પણ જોઈ શકાય છે કે જે રેલવે જે ટ્રેક છે તે કઈ રીતે બ્રેક થઈ ચૂક્યો છે અને તેના જ કારણે અત્યારે ડીઆરએમ સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે ખાસ કરીને સ્થળ ઉપર જોવા મળી રહ્યા છે. રેલવે ટ્રેકની નીચે જોઈ શકાય છે કે ચાર થી પાંચ ફૂટ જેટલી આ જે માટી હોય છે, આ માટીનું ધોવાણ છે તે થઈ ચૂક્યું છે અને તેના જ કારણે જે રસ્તો છે, ખાસ કરીને અવર જવર છે તે રેલવે ટ્રેનની થઈ શકતી નથી અને તેના જ કારણે ડીઆરએમ સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે હાલ અત્યારે સ્થળ ઉપર છે તે જોવા મળી રહ્યા છે અને તેમના દ્વારા જે ઓબ્ઝર્વેશન છે તે કરવામાં આવી રહ્યું છે કે કઈ રીતે વહેલામાં વહેલી તકે આ જે રેલવે ટ્રેક છે કે જે વોશ આઉટ થઈ ગયો છે તેનું રિસ્ટોરેશન પૂર્ણ થાય, જેના કારણે જે રેલવેની જે રેલવે ટ્રેન છે તે એક તરફથી બીજી તરફ જઈ શકે. જે દીપા,
અંકિત, અત્યારે જે વરસાદી વાતાવરણ છે, શું તે પણ મોટો પડકાર છે કે આ રિસ્ટોરેશનમાં વાર લાગે?
આ ચોક્કસ દીપા, ખાસ કરીને વાત કરવામાં આવે તો જોઈ શકાય છે કે હાલ અત્યારે રેલવે વિભાગ દ્વારા જે કામગીરી છે તે ખાસ કરીને કરવામાં આવી રહી છે. રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ છે તે ખાસ કરીને ઘટના સ્થળ ઉપર હાલ અત્યારે જોવા મળી રહ્યા છે અને રેલવે ટ્રેક છે તે ધોવાઈ ચૂક્યો છે, ત્યારે વહેલામાં વહેલી તકે આ રેલવે ટ્રેક છે તે રિસ્ટોરેશન થાય તે બાબતની કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
અંકિત, અધિકારીઓ તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી? અત્યારે તેઓ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે કે આ જે પડકારો છે તેને કઈ રીતે દૂર કરવા, કઈ રીતે ફરી એક વખત પૂર્વવત કરાવવો ટ્રેન વ્યવહાર, શું પ્રતિક્રિયા કંઈક સામે આવી હોય?
ચોક્કસ દીપા, થોડીક જ વારમાં જે ડીઆરએમ છે તે ન્યૂઝ એટીન ગુજરાતી સાથે વાતચીત કરશે. તે થોડીક જ વાર પહેલા તેઓ અહીં આવ્યા છે અને ન્યૂઝ એટીન સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે થોડીક જ વારમાં હું પરિસ્થિતિનો તાગ મેળવી લઉં કે ક્યાં સુધીમાં રિસ્ટોરેશનની કામગીરી છે તે પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ હું આપની સાથે વાતચીત કરીશ અને સત્તાવાર માહિતી પણ આપવામાં આવશે કે અત્યાર સુધીમાં રેલવે તંત્રની કેટલી જે ટ્રેનો છે કે જે અવરજવર કરતી હતી તેને કેટલી નુકસાની પહોંચી છે, કેટલી ટ્રેન છે કે જે રીશેડ્યુલ કરવી પડી છે તે સહિતની તમામ માહિતી છે તે ખાસ કરીને ડીઆરએમ દ્વારા આપવામાં આવશે. જી દીપા.
અંકિત, આભાર. આગળ પણ તમારી પાસેથી જાણકારી લેતા રહીશું. તો રેલવે ટ્રેકની આ દુર્દશા થઈ છે વરસાદી વાતાવરણ બાદ. સમાચાર ગીર સોમનાથથી. સૌરાષ્ટ્રની શાન ગણાતો જમજીરના ધોધનું વિકરાળ રૂપ જોવા મળ્યું છે. નદીમાં પાણીની આવક વધતા જમજીરના ધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ભારે વરસાદ બાદ ગીર સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. હાલ આ ધોધ સુધી પહોંચવું દુર્ગમ બન્યું. ધોધ સુધી પહોંચવાના માર્ગ પર પાણી જ પાણી નજરે પડી રહ્યા છે.
ચોમાસાની ઋતુ દરમિયાન જે નદી જળાશયો છે તે તો જીવંત બનતા જ હોય છે, પરંતુ ધોધ પણ સક્રિય થતા હોય છે. આ જમજીરનો જમજીરના ધોધને જુઓ, અત્યારે આ ધોધ તમને તમારી આંખોને ઠંડક આપતો હશે, પરંતુ તેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે અને તેની નજીક પણ કોઈ નથી જઈ શકતું. આ ધોધની નજીક જવું કોઈની માટે અત્યારે શક્ય નથી. rajkot જિલ્લાના ઉપલેટાના ચોપન પોઈન્ટ સોળ ફૂટની કુલ સપાટી ધરાવતા વેણુ બે ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે વેણુ બે ડેમ સો ટકા ભરાયો, તો કલ્યાણપુર તાલુકાનો સિંધણી ડેમ ઓવરફ્લો થયો. ખેડૂતો માટે સિંચાઈનો મહત્વનો સ્ત્રોત ગણાય છે સિંધણી ડેમ. ખંભાળિયાનો સિંહણ ડેમ પણ ઓવરફ્લો થયો. ખેડૂતો માટે સિંચાઈનો તેમજ આસપાસના ગામોને પીવાના પાણી પૂરું પાડતો મહત્વનો સ્ત્રોત ગણાય છે સિંહણ ડેમ. અમરેલીની વાત કરીએ તો બગસરાના મુંજિયાસર ડેમની જળ સપાટીમાં વધારો થયો. ઉપરવાસમાં ગામોમાં મેઘો મુશળધાર પડતા ડેમમાં પાણીની આવક થઈ છે. તો ગીર જંગલમાં ભારે વરસાદના પગલે હિરણ નદીમાં ભારે પાણીની આવક થતા જિલ્લાનો સૌથી મોટો હિરણ બે ડેમ સિત્તેર ટકા ભરાયો છે. સમાચાર કચ્છથી. ભુજ નલિયા હાઈવે પર પાણી ભરાઈ ગયા. વરસાદ બાદ મંગવાડા નજીક રોડ પર પાણીના વહેણ જોવા મળ્યા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાની થઈ. સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, વરસાદી વાતાવરણ બાદ ભુજના ભુજ નલિયા હાઈવે પર પાણીનું સામ્રાજ્ય, શું વિગતો?
જી, ચોક્કસથી વાત કરીએ તો જે રીતે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી તે રીતે ગઈકાલથી કચ્છમાં જે તે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે બપોર બાદ જે વરસાદ વરસ્યો હતો ત્યારે ભુજ નલિયા હાઈવે છે ત્યાં પાસે પાણી ભરાયા હતા. વરસાદ બાદ ભુજ નલિયા હાઈવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ચોક્કસથી જો વાત કરીએ તો મંગવાણા ગામ નજીક સીમ વિસ્તારનું પાણી છે તે રસ્તા ઉપર આવી જતા છે તે લોકોને છે તે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીમાંથી વાહન પસાર કરવા પડ્યા હતા. જી.
આભાર મેહુલ, જાણકારી આપવા માટે. તો ભુજ નલિયા હાઈવેની આ તસવીરો છે, જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. હજુ સુધી પાણી ઓસર્યા નથી. junagad વંથલીના ઉબેણ નદીમાં ઘોડાપુર આવ્યું. નદી પરના બ્રિજ પરથી પાણીના વહેણ જોવા મળ્યા. ધંધુસર ગામ સહિતના દસ ગામને જોડતો રસ્તો બંધ થયો. છેલ્લા બાર કલાકથી રોડ રસ્તાઓ પર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ધંધુસર, રવની, બરવાડા, બાલોટ, કલાનાને જોડતો રસ્તો બંધ થયો છે. ખંભાળિયા રોડ પર પાણી ફરી વળ્યા. રોડ પર ટ્રેક્ટરના ટાયર ડૂબી જાય એટલું પાણી વિસ્તારમાં જોવા મળ્યું. જળબંબાકારના જોરદાર દ્રશ્યો પણ સામે આવ્યા. મંજીવાડા ગામ આસપાસ ધોધમાર વરસાદ ખાબક્યો.
પોરબંદરના ફટાણા ગામમાં ધોધમાર વરસાદ નોંધાયો. ક્રિકેટ ગ્રાઉન્ડમાં પાણી ભરાવાના વિડીયો વાયરલ થયા. ગામની આસપાસ સર્વત્ર પાણી જ પાણી નજરે પડ્યું. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો છે. પોરબંદરના ક્રિકેટ ગ્રાઉન્ડમાં કઈ રીતે પાણી ભરાયા છે તેની તસવીરો જુઓ. અહીં દરરોજ યુવકો રમતા રમવા માટે આવતા હતા, પરંતુ હવે આ પાણીના કારણે અહીં કોઈ જ નથી દેખાઈ રહ્યું. જનજીવન પર માઠી અસરો વર્તાઈ છે. પોરબંદરમાં બારે મેઘ ખાંગા થતા નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને બીજી તરફ જે અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યો છે તે પણ એક મોટો પડકાર. બોખીરા ગામે ન્યૂઝ એટીનની ટીમ પહોંચી. એસપી ભગીરથ જાડેજાની ટીમ પણ અહીં કામે લાગી છે. બોખીરા ગામથી હાર્બર મરીન તરફના માર્ગ પર પાણી ભરાયા છે. જેસીબીની મદદથી ખોદકામ કરી પાણીનો નિકાલ કરવાના પ્રયત્નો હાથ ધરાયા. તો પોરબંદરમાં સાંબેલાધાર વરસાદ બાદ હાર્બર મરીન તરફના માર્ગ પર પાણી ભરાઈ ગયા હતા. બોખીરા ગામે શું સ્થિતિ સર્જાઈ તેની જાણકારી ન્યૂઝ એટીનની ટીમે મેળવી અને અહીં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળતા સતત અહીં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે પ્રશાસન તરફથી કે પાણીનો નિકાલ થાય, જેનાથી નાગરિકોની સમસ્યાઓ ઓછી થાય. હવે આગળ વાત કરીશું ચાંદીપુરા વાયરસની. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાંથી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના પાંચ કેસ નોંધાયા છે. મોરવા હડફ તાલુકામાં બે, ગોધરા તાલુકામાં બે અને ઘોઘંબા તાલુકામાંથી એક શંકાસ્પદ ચાંદીપુરાના કેસ મળી આવ્યા. પાંચ પૈકી મોરવા હડફના ખાનપુર તાલુકાના એક વર્ષીય માસૂમ બાળકનું વડોદરા સારવાર દરમિયાન મોત નીપજ્યું. મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારે ખાબડા અને ખાનપુર ગામની મુલાકાત લીધી હતી. અસરગ્રસ્ત વિસ્તારમાં જીમર્સ મેડિકલ કોલેજની ટીમે મુલાકાત લઈ સર્વેની કામગીરી હાથ ધરી. જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે ત્રણ સ્થળોએથી સો ઉપરાંત સેન્ડફ્લાયના સેમ્પલ એકત્રિત કર્યા. ખેડા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના અત્યાર સુધી બે શંકાસ્પદ કેસ નોંધાયા છે. આ બંને કેસ કપડવંજ તાલુકામાંથી નોંધાયા હતા, જેમાંથી નડિયાદની હોસ્પિટલમાં સારવાર હેઠળનો બાળક સ્વસ્થ જણાતા ડિસ્ચાર્જ કરાયો. ઉપરાંત અન્ય એક બાળક હિંમતનગરની મેડિકલ કોલેજમાં સારવાર લઈ રહ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા ખેડા જિલ્લામાં ત્રણ હજાર જેટલા ઘરોમાં દવાનો છંટકાવ, ફોગિંગ સહિતની સર્વેની કામગીરી કરવામાં આવી. આરોગ્ય વિભાગની પાંચસો ટીમો આ વાયરસ બાબતે કામગીરી કરી રહી છે. અન્ય એક બાળકનું સેમ્પલ report માટે ગાંધીનગર મોકલાયું.
પહેલો કેસ જે દાસલવાડાનો હતો એને આપણે વૈભવ હોસ્પિટલ ડૉક્ટર ભાવિન શાહની હોસ્પિટલ નડિયાદની અંદર સારવાર અપાઈ અને હવે નેગેટિવ આવ્યા, સેમ્પલ મોકલવામાં આવ્યો હતો એમાં, અને સાથે સાથે એમને સાજા થઈ ગયા તો ગઈકાલે એમને રજા આપી દેવામાં આવી છે. અને જે બીજો કેસ છે ફુલજીનવાડાનો, એ અત્યારે હિંમતનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં દાખલ છે અને તબિયત સારી છે.
ચાંદીપુરા વાયરસથી હાલ સમગ્ર રાજ્યમાં હાહાકાર જેવો માહોલ છે. તેવામાં ચાંદીપુરા વાયરસના વધુ ત્રણ શંકાસ્પદ દર્દીઓ હાલારમાં સામે આવ્યા, જેમાંથી દેવભૂમિ દ્વારકા જિલ્લાના ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ બાળ દર્દીનું સારવાર દરમિયાન jamnagar માં મોત થયું. સાથે જ હાલ જીજી હોસ્પિટલ ખાતે ચાર દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ હોવાનું સામે આવ્યું. તો jamnagar માં દ્વારકાના બાળ દર્દીનું મોત નીપજ્યું છે અને આ સાથે જ હાહાકાર જોવા મળી રહ્યો છે ચાંદીપુરા વાયરસનો. સમાચારોમાં આગળ વધીએ. ગીર જંગલમાં ભારે વરસાદના પગલે હિરણ નદીમાં ભારે પાણીની આવક થતા જિલ્લાનો સૌથી મોટો હિરણ બે ડેમ સિત્તેર ટકા ભરાયો. ત્રણ ફૂટ વધુ પાણીની આવક થાય તો ડેમના દરવાજા ખોલવામાં આવી શકે છે. ત્યારે ડેમ સિત્તેર ટકા ભરાઈ જતા ડેમના કમાન્ડ એરિયાના ચૌદ ગામોને એલર્ટ કરાયા છે અને હિરણ બે ડેમ વેરાવળ નગરપાલિકા, સૂત્રાપાડા નગરપાલિકા, સોમનાથ ટ્રસ્ટ, બેતાળીસ ગામ જૂથ યોજના સહિત સાત સંસ્થાઓ પીવાનું પાણી પૂરું પાડે છે. ઉપરાંત અગિયારસો હેક્ટર ખેતીની જમીનને સિંચાઈનું પાણી પૂરું પાડે છે. ત્યારે ગત વર્ષે હિરણ બે ડેમના તમામ દરવાજા ખોલવાની ફરજ પડતા તાલાળા અને વેરાવળના અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી હતી. ત્યારે ચાલુ વર્ષે પણ ગીરમાં ભારે વરસાદના કારણે સિંચાઈ વિભાગ અને તંત્ર એલર્ટ મોડ પર છે.
ઉપરવાસમાં જંગલ વિસ્તારમાં અંદાજિત સાડા છ થી સાત ઇંચ જેટલો વરસાદ પડેલો છે અને જેના લીધે પંદર હજાર ક્યુસેક જેવી આવક હાલ અત્યારે ડેમ સાઇટ ઉપર ચાલુ છે. અને રિસેન્ટલી આપણે અગિયાર કલાકે આજની તારીખે સિત્તેર ટકા ડેમ ભરાયેલાનો મેસેજ આપણે પાસ કરેલો છે, તેમજ વહીવટી તંત્રને પણ જાણ કરેલી છે. અને હજુ આમને આમ જો આવક ચાલુ રહેશે તો અંદાજિત રાત અથવા તો વહેલી સવાર સુધીમાં ગેટ ઓપરેશન કરવાની સંભાવના શક્યતા રહેશે, જો વરસાદમાં ઉપર ઉપરવાસમાં વરસાદ સતત આ જ ગતિએ ચાલુ રહેશે તો.
ગીર સોમનાથ જિલ્લામાં વરસેલા વરસાદને કારણે ગીર સોમનાથ જિલ્લાના ડેમો છે તેમાં હાલ દરવાજા ખોલવાની ફરજ પડી રહી છે. ત્યારે અમે આવી પહોંચ્યા છે ગીર સોમનાથ જિલ્લાના હિરણ બે ડેમ ખાતે અને હું હિરણ બે ડેમના આપને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આજે હિરણ બે ડેમ છે તેમાં પણ હાલ સિત્તેર ટકા ડેમમાં પાણી છે તે ભરાયું છે. ખાસ કરીને ગીર જંગલ ઉપરવાસમાં છેલ્લા બે દિવસમાં પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને તેમના કારણે આજે હિરણ બે ડેમ છે તેમાં હાલ પાણીનો પ્રવાહ છે તે સતત વધી રહ્યો છે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
દ્વારકાના ખંભાળિયા તાલુકાનો સિંહણ ડેમ ઓવરફ્લો થયો. ખેડૂતો માટે સિંચાઈનો તેમજ આસપાસના ગામોને પીવાનું પૂરું પાણી પૂરું પાડતો મહત્વનો સ્ત્રોત ગણાતો સિંહણ ડેમ છલકાયો છે. ઉપરવાસના વિસ્તારમાં ગત રાત્રિના ખાબકેલા ધોધમાર વરસાદે એક ઝાટકે ડેમ છલકાવી દીધો. રાજકોટના જામકંડોરણાનું જામ ખાટલી ગામ બેટમાં ફેરવાયું. ભારે વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. રોડ રસ્તા પાણીમાં જળમગ્ન બની ગયા છે. લોકોના વાહનોએ જળસમાધિ લઈ લીધી છે. ઘરની અંદર પાણી ઘૂસી જતા ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. દ્વારકાના ભાટિયામાં ધોધમાર વરસાદ ફરી શરૂ થયો. ભાટિયા ગામે આક્રમક અંદાજમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. ભાટિયાની મુખ્ય બજારોમાં ધસમસતા પાણીના પ્રવાહ વહેતા થયા. ભાટિયાની બજારમાંથી ઘૂંટણ સુધીના પાણી વહેતા થયા છે. ભાટિયામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું. હાલ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદને લઈ એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવાઈ છે. સમાચાર કચ્છના ભુજથી. ભુજના વડવારા પાસે નદી બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદના કારણે નદીમાં નવા નીર આવ્યા. વાહન વ્યવહાર પર તેની સીધી અસર જોવા મળી છે. આજ સવારથી જિલ્લામાં અનેક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કોઝવે પરથી પણ પાણી ફરી વળ્યા છે અને લોકો તેનો ઉપયોગ નથી કરી શકતા. તો ભારે વરસાદ વરસ્યો, નદીઓ અને જળાશયો છલકાયા છે. એવામાં વાહન વ્યવહાર અને જીવન વ્યવહાર પર પણ માઠી અસરો. પોરબંદર ઇન્દ્રપ્રસ્થ હોટેલના ગ્રાઉન્ડ ફ્લોર પર પાણી ભરાયા. ગ્રાઉન્ડ ફ્લોરમાં કમરડૂબ પાણી ભરાયા. અવિરત વરસાદથી પોરબંદરમાં જનજીવન પર માઠી અસરો જોવા મળી છે. તો હોટલના ફર્સ્ટ ફ્લોરની શું સ્થિતિ છે, ગ્રાઉન્ડ ફ્લોરની શું સ્થિતિ છે તે જુઓ. ગ્રાઉન્ડ ફ્લોર પર કમરસમા પાણી ભરાયા છે અને આ પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા, જેના કારણે જે હોટલનો સ્ટાફ છે તેને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પોરબંદરમાં જનજીવન ઠપ થયું છે. એક તરફ મેઘો મુશળધાર વરસ્યો, બીજી તરફ તબાહી અને આફત લઈને આવ્યો. તોફાની વરસાદ પોરબંદરમાં ખાબક્યો. તોફાની બેટિંગના કારણે તાલુકા પંચાયત કચેરીમાં પાણી ઘૂસ્યા. પાણી ભરાતા તાલુકા પંચાયત કચેરી બંધ કરવાની ફરજ પડી અને આખી કચેરી જાણે કે જળમગ્ન થઈ ચૂકી છે.